માથું ઓછું થયું કે નહીં? અને હું મારા ઘેર રહેવા ગઈ હતી તો તમને તો બહુ મજા આવી હશે નહીં?
એમાં શેની મજા આવે? એકલા એકલા કંટાળો આવતો હતો.
ઓહો, આમ તો બહુ કહેતા હો છો તું જાય તો શાંતિ.
ઘરમાં આમ સૂનું સૂનું લાગે, તારા વગર ગમતું એ નતું.
આમ તો ઝઘડો કરવા બેસો એટલે કહી દો જા જતી રહે તાર ઘેર, હું તો ફોન એ ના કરું.
ગમે એટલું બોલું હું, પણ તું ગઈ હતી તો હું જ ફોન કરતો હતો ને ક્યારે આવવાની છું, ક્યારે આવીશ.
સાચું કહું તો મને તમારી યાદ આવતી હતી. તમને શું લાગ્યું, મને તમારા વગર ગમતું હશે?
હા, તો એમ સ્વીકારવાનું રાખો ને કે અમને તમારા વગર નહીં ગમતું એમ.
જોયું ને, હું આવી એટલે તમે ઝઘડવાનું ચાલુ કરી દીધું ને.
એટલે હું તો મજાક કરું છું ગાંડું, મને છે ને તને ચીડાવવાની બહુ મજા આવે છે.
તમે કલાકાર છો, સાચું કહું ને, પણ આપણે બંને ગમે તેટલું ઝઘડે ને પણ એકબીજા વગર રહીએ જ ના શકીએ.
પણ એક વાત તો સાચી છે મિત્રો, સ્ત્રી વગરનું ઘર હંમેશા અધૂરું હોય.
આ શું કરો છો? દરરોજ વિડીયો જોઈ જોઈ નવું કરશો નહીં, કોક દિવસ આ ગુબ્બારો ફૂટી જશે.
કેમ તને મારી ઈર્ષા આવે છે? હું પાતળો અને હેન્ડસમ થઈ જઉં એ તારાથી નહીં જોવાતું?
તમે હીરો જેવા થઈ જાઓ ને તોય મને કઈ વાંધો નહીં, પણ એના માટે શરીરનો લોડ પડે ને એવી કસરત કરવી પડે તો શરીર ઉતરે.
અરે પણ આ વિડીયોમાં તો એવું કીધું છે કે આ આસન કરવાથી પંદર દિવસમાં આઠ થી દસ કિલો વજન ઓછું થશે.
આવા આસન કરવાથી વજન ઓછું થતું હોય તો ઘેર ઘેર હોટીઓ ના ફરતી હોય.
આ વખત જોઈ લે તું, તારો ઘરવાળો પંદર દિવસમાં પાતળો અને રૂપાળો ના થઈ જાય ને તો કે.
આવા તો કેટલાય વિડીયો જોયા ને આવી તો કેટલી કસરત કરી તોય શરીર ઉતરવાની જગ્યાએ વધતું જ જાય છે.
ના, પણ આ વિડીયોમાં છે ને કોમેન્ટો હતી, ઘણા બધાના શરીર ઉતરી ગયા છે આ આસન કરવાથી.
હું કહું છું ને તમને આનાથી શરીર ના ઉતરે તોય તમને વિડીયો વાળા હગલા ઉપર વધારે ભરોસો છે.
અરે એ બધું છોડ ને, મને કસરત કરીને આજે થાક લાગ્યો છે તો બે ત્રણ રોટલી વધારે બનાવજે મારી.
ઉતરી ગયા ને, શું લેવા બધા નાટક કરતા હશો? ખાઈને શરીર ઉતારવું છે.
તું જોઈ લે તાણા, આ વખતે પંદર દિવસમાં હું એટલે લગ્ન થઈ ગયા તોય તારે ભણવાનું નહીં પતતું?
મેં લગ્ન પહેલા જ કીધું તું ને કે મારે ભણવાનું બાકી છે એમ.
એટલે ભણવાનું હજુ ચાલુ ને ચાલુ, પણ મેં તો તને લગ્ન પછી પહેલી વાર જોઈએ ભણતા.
તો હવે પરીક્ષા આવી તો હવે જ વાંચવા બેસું ને, એમને એમ વાંચવા જ કરું?
શેની પરીક્ષા આવી છે પાછી?
કોલેજની એક્ઝામ આવી છે એટલે વાંચવા બેઠી છું, અને હવે માથું ના ખાવ.
એટલે મેં તને ક્યાં પકડી રાખી છે ભાઈ? વાંચ વાંચ કર ને, બાર મહિનાથી શું કરતી હતી?
કોલેજની એક્ઝામ બાર મહિને ના આવે, છ મહિને આવે, અને ખબર તો પડતી નહીં, ખોટી સલાહો ના આપો.
અમે તો કોલેજ જોઈ જ નહીં.
તમે તો દસ ભણેલા છો, ક્યાંથી કોલેજ જોયું હોય?
એટલે પૈણ્યા ના આવીએ, કોકની જાનમાં તો ગયા આવીએ કે ના ગયા આવીએ?
એટલે તમે કોલેજ કેમ જતા હતા હે?
બચી ગયો ભગવાન, જૂના ચિઠ્ઠા ખુલતા ખુલતા રહી ગયા. હાસ.